જય ભીમ. બોલો, આટલા બધા છો. જય ભીમ, નમો બુદ્ધાય.
ભીમ, નમો બુદ્ધાય.
અહીં ઉપસ્થિત દરેકે દરેક મહાનુભાવોને મારા નમો બુદ્ધાય, જય ભીમ. આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે આ દરેકે દરેક આયોજન કમિટી તરફથી હું કરું છું, એટલા માટે કારણ કે અત્યારે જે પ્રકારની માહોલ ચાલી રહ્યો છે દેશમાં, એ જોતા આપણા સમાજને એક થવું જરૂરી છે. અને આજે જેટલી સંખ્યા અહીંયા ઉપસ્થિત છે એ જોઈને લાગે છે કે ક્યાંક નહીં અને ક્યાંક આપણી અંદર એકતા આવતી જાય છે, તો એ ખૂબ જ ખુશીની વાત છે. પહેલો પ્રસંગ છે છતાં પણ આટલી સફળતાપૂર્વક આયોજન કર્યું તો આયોજક સમિતિને ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન. વાત કરું મારી ખુદની તો આપ સૌને જાણ થઈ કે હું રાજપૂત સમાજમાંથી છું અને બાબા સાહેબની વાતો કરું છું, નમો બુદ્ધાયની વાતો કરું છું, એટલે નવાઈની વાત છે. આ બધી બહુ દૂરની વસ્તુ હતી મારા માટે આજથી ત્રણ વર્ષ પહેલા. આજે લગ્ન પ્રસંગ છે તો હું મારા લગ્નથી જ શરૂઆત કરું. મારા લગ્ન થયા એ પહેલા મને આ બાબત વિશે કશી જાણ ન હતી. મને જાણકારી મળી કોના દ્વારા? મારા પતિ શ્રી રવિન્દ્ર ભારતી દ્વારા. એનું એક કારણ છે, કારણ કે જ્યારે એમને મને પહેલા વાત કરી કે જાતિભેદ હોય, અત્યાચારો થાય છે, સમાજની વચ્ચે ઉચ્ચ નીચના ભેદભાવો છે, એ બધું તો મારી સમજ બહારની વાત હતી. મેં કીધું એવું શક્ય જ નથી, એવું બનતું જ નથી, હું નથી માનતી, કોઈ કેવી રીતે માનતું હોય? એટલે કે તું નથી માનતી મતલબ દુનિયા આખી નથી માનતી એવું જરૂરી નથી, સમય છે. પછી એમને મને ધીરે ધીરે બાબા સાહેબ વિશે સમજાયું, એ મહામાનવ બોધિસત્વ કોણ હતા, એમણે આપણા માટે શું કરીને ગયા, એમના વિચારો, એમનું આચરણ કઈ રીતે કરવું એ સમજાવ્યું, સમાજ શું છે, સમાજ શું ભોગવે છે, કેવી રીતે ભોગવે છે, શા માટે ભોગવે છે, એની સમજ આપી. એ સમજ આવતા આવતા ત્રણ વર્ષ લાગ્યા. કોઈ વસ્તુ રાતોરાત બનતી નથી. આજે હું અહીંયા ઊભી છું તો એ વસ્તુનો આખું ત્રણ વર્ષનું એક સમયગાળો છે જે શીખતા મને લાગ્યો. હું અપેક્ષા રાખીશ કે ઘરમાં કોઈને પણ થોડી પણ જાણકારી હોય તો પૂરા ઘરનાને સમજાવવું જરૂરી છે, કારણ કે આગળના સમયમાં આપણા જે પણ અહીંયા મહાનુભાવોના ચિત્રો લાગેલા છે એ ખાલી દેખાવા માટે નથી લાગેલા. બૌદ્ધ એમને બૌદ્ધે આપને કંઈ ઉપદેશ આપીને ગયા છે તો એ ખાલી કહેવા માટે નથી કહીને ગયા, એમની પાછળ એક કારણ છે, વૈજ્ઞાનિક કારણ છે. બૌદ્ધ એ ખરેખર કોઈ ધર્મ નથી, ધર્મ છે. એની પાછળ એક વિજ્ઞાન છે. કોઈ ખાલી આચરણ કરવાની વાત નથી, કોઈ આંખો બંધ કરીને ભરોસો કરો. એમને પહેલું જ કીધું કે ખુદની બુદ્ધિ ચલાવો, તર્ક કરો, પછી માનો. અહીંયા ભંતેજી આપને કોઈ પણ વાત કહેતા હોય તો એ ખાલી કારણ વગર નથી કહેતા, એની પાછળ ઘણું બધું ઊંડાણપૂર્વક કરેલું વિચાર છે. તો એ વસ્તુ માનવી એ આપણા સૌની પહેલી ફરજ છે. બાબા સાહેબને લઈને, બીજા મહામાનવો લઈને જાગૃતિ લાવો, સમાજને એક કરો, બધા ખાસ કરીને મહિલાઓને જાગૃત કરો. ખાલી પુરુષોના જાગૃત થવાથી કશું નથી થવાનું.
જીવનનો સંસાર બે પૈડા પર ચાલતો હોય, પતિ અને પત્ની. ખાલી પતિના જાગૃત થઈ જવાથી ઘર જાગૃત નહીં બને. તો જરૂરી છે કે તમારી પત્નીને તમારા જેટલી જાગૃત કરો. મહિલાઓને પણ એટલો જ દરજ્જો આપો જેટલો તમારો છે. સમાજને વધારે કંઈ કહેવાની જરૂર નથી, કેમ કે એ ઘણો જ હોશિયાર બની ગયો છે, ઘણો સમજતો થઈ ગયો છે, એ પોતાની રીતે સમજુ છે જ. તો હું વધારે સમય નહીં લઉં. ખૂબ ખૂબ ધન્યવાદ, મને અહીંયા આમંત્રિત કરી આટલા સારા પ્રસંગનો હિસ્સો બનાવ્યો. જય ભીમ, નમો બુદ્ધાય.